અને આજે જેમની નેવમી વરસગાંઠ છે પણ એમાંથી બી આપણને સમય ફાળવીને આપણા આ પ્રસંગને સફળ બનાવવા માટે આવેલા મોરબી શ્રી પટેલ ખેડા જિલ્લા ક્રિકેટ શહેરના શ્રી મનીષભાઈ દેસાઈ ખજાનચી શ્રી જીતેષભાઈ પટેલ અને વિનયભાઈ પટેલને અહીંયો અને ડાયસ પર બિરાજેલા તથા સામે બેઠેલા બધા જે દીકરાઓ છે દીકરીઓ છે એમના પેરેન્ટ્સ અને ખેડા જિલ્લા ક્રિકેટ શહેરના જે હોદ્દેદારો છે આપણે કરીએ સૌપ્રથમ વિનંતી કરીશ ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ અને બોબીભાઈ મનીષભાઈ આપણા બધા વતી કરી રહ્યા છે

ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પૂર્વ પ્રમુખ કેન્દ્રીય મંત્રી અને આજે જેમનો નેવું જન્મ દિવસ છે તેવા ડૉક્ટર દિનશા પટેલ સ્ટેજ ઉપર ઉપસ્થિત માનદ મંત્રી શ્રી ભાવેશભાઈ ખજાનજી રિતેશભાઈ તથા મહેમાન શ્રી વિનયભાઈ પટેલ સૌ કોચિસ સૌ એસોસિએશનના હોદ્દેદારો સભ્યો સૌ વાલીઓ અને વાળા અમારા ક્રિકેટરો અને વુમન્સ ક્રિકેટરોને ભૂલાય એમ નથી એટલે વુમન્સ ક્રિકેટર આપણે હાલમાં જે ગ્રાઉન્ડમાં બેઠા છે એ ગ્રાઉન્ડ આપણા પૂર્વ પ્રમુખ દિનસા પટેલની દેન છે તેમણે એજ્યુકેશન સોસાયટી પાસેથી આ ગ્રાઉન્ડ લીધું આ ગ્રાઉન્ડને ડેવલપ કર્યું અને ખેડા જિલ્લામાં ક્રિકેટનો વ્યાપ કેમ વધે એમણે વિચારી અને ક્રિકેટ માટેના તમામ પગલાં લીધા તેઓ તેમના ટાઈમમાં ખૂબ સારા ક્રિકેટર હતા ઘણા બધા સિલ્ડ રમતા હતા જીત્યા છે મારી જોડે ચેમ્પિયનશિપનો એમનો ફોટોય છે એટલે ક્રિકેટ સાથે એમનો હંમેશા લગાવ રહ્યો છે અત્યારે પણ ઘેર જઈએ કોઈ બી મેચ ચાલતી હોય ટીવી પર એ જોતા જ હોય નવી હોય જૂની હોય વુમન્સ હોય મેન્સ હોય રણજી રો ભી છેવટે હોય પણ એ ક્રિકેટ જોતા હોય તો આજે આપણા આમંત્રણને માન આપી અને મુરબી દિનશા પટેલ સાહેબ પધાર્યા છે એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું હવે આપણે આ કેમ્પની વાત ઉપર કેમ્પમાં બધા સવારે શરૂઆત શેનાથી કરતા હતા અત્યારે કરવાની ગુડ ઇવનિંગ ખૂબ જ મોટી સંખ્યામાં આ વખત આપ સૌએ ભાગ લીધો આ કેમ્પ શરૂ કરવાનું અમને બે હજાર ને સત્તર માં વિચાર આવ્યો હતો કે નવા છોકરા જોઈતા હોય અમારે દર વર્ષે નવા છોકરા જોઈએ તો નવા છોકરા જોઈતા હોય તો શું કરવું તો નક્કી કર્યું કે આ રીતનું એક ચૌદ વર્ષથી નીચે નાનો કેમ્પ કરે હમણાં જ આ ચિરાગભાઈ પત્રકાર છે એમને કહેતો હતો કે તે વખત મેં તમને એટલી નોટ આપી હતી એટલું પ્રિન્ટ મીડિયાનું આપ્યું હતું ટીવી ઉપર પટ્ટી ચલાવતા હતા ત્યારે નેવું છોકરા થયા હતા બે હજાર સત્તરમાં અને આ વખત ના કોઈ ટીવીમાં આપ્યું છે ના કોઈ પેપરમાં આપ્યું છે બીજી કોઈ મીડિયામાં આપ્યું છે અને છસો ને એક રજીસ્ટ્રેશન થયા એક વખત તો એવું લાગ્યું કે આ છસો જણ ને સંભાળીશું કેમ કારણ કે દરેક જણની જરૂરિયાત જુદી આજે મને કે મારે બોલર થવું છે બીજે દિવસ કે સર હવે બેટિંગમાં જવું અને ત્રીજે દિવસ કે સર વિકેટ કીપિંગ મન વધારે થાવે છે એટલે અને આ દીકરીઓ છે ને એ કોઈને ગોઠે નહીં એમને કહ્યું કે આ કરો ત્યાંથી હું છોડો સાઈડ જઉં અને એ એમનું ચાલુ કરી દે પણ ખૂબ સારું બધા શીખ્યા છો 21 દિવસમાં બે પકડવાથી શરૂ કરી અને ડ્રાઈવ કરતા સુધી શીખ્યા છે બોલ પકડવાથી શરૂ કરી અને સ્પીન પેસ બધા બોલ નાખતા થયા છે બીજું એક બધાને પ્રશ્ન હતો કે સર અમારે રેગ્યુલર આવું છે તો કોને આવું છે આનું કરો એટલે બધાને આવું જ છે મને ખબર છે કે બધા એક વખત તો મને પૂછી જ ચૂક્યા છો કે અમારે રેગ્યુલર આવવું હોય તો કાલથી આવવાની છૂટ ટાઈમ સાંજે સાડા ચાર થી સાડા જેવું નહીં ચાલે કાલથી ડિસિપ્લિન એકદમ કારણ કે કાલથી બધા મોટા કોચિસ આવશે એ તો તમારું નહીં ચલાય એ કેસે એ કરવું જ પડશે એટલે બધાને આવવાની છૂટ અને અમે ઈચ્છીએ કે તમે બધા ખૂબ સારું રમો આગળ વધો અને મેં જોયા ઘણા બધા છોકરાઓ અને છોકરીઓ ખૂબ ટેલેન્ટેડ છે એકવીસ દિવસમાં આટલે પહોંચવું અને તમે વિચાર કરો કોઈ છોકરો સાડા છ થી મોડો નહીં પડ્યો તમે સ્કૂલે જવાનું હોય તો દસ વખત ઉઠાડવો પડે અમે પણ બધા છ વીસ છ પચીસ એ આપણું આ પેવેલિયન ભરાઈ ગયું હોય અને પછી સર દોડાવે અમુક જણ કરતા ને ચોરી હું જોતો હતો પણ દોડાવે તો દોડે અને પછી સર શું કરાવે વન ટુ થ્રી બધા કસરત બરાબર કરતા હતા એટલે તમે બધાએ ખૂબ સારી રીતે કેમ્પમાં જોડાયા સારી રીતે કેમ્પમાં લાભ લીધો છે એટલે સૌ કોઈ આવતીકાલથી જેને આવવું હોય એ બધા આવે ને કહ્યું એમ ટાઈમ સાડા ચારથી સાડા છનો હોય છે પછી સ્કૂલ ચાલુ થાય પછી લોચો પડશે ઘણા બધા પડશે ને કારણ કે દિવસની સ્કૂલ છે તો પછી આપણે એના માટે ચોમાસા પછી વિચારીએ છીએ કારણ કે ચોમાસામાંય થોડું ગ્રાઉન્ડનું મેન્ટેનન્સ કરવાનું છે એટલે ગ્રાઉન્ડ આપણે બંધ રાખવું પડશે પણ ચોમાસા પછી જે છોકરાઓ સાંજે ના આવી શકે એમના માટે આપણે કંઈક બીજું ઔપચારિક વિચારીશું કે સવારે કેમનું સેટ થાય શું છે કેમનું એ વિચારીશું પણ હવે મારે તમને જવા નહીં દેવા હવે આવ્યા છો તો હવે આગળ વધો પૂરું કરો અને ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનનું નામ રોશન કરો મારી ઈચ્છા છે કે બહાર આપણે એક બોર્ડ માર્યું છે આપણા જે પંદર છોકરાઓ સ્ટેટમાં રમે છે એમનું બોર્ડ છે પણ આખી દીવાલ ભરી જવી જોઈએ કેટલા છોકરા આપણા રમવા જોઈએ એટલે મને આશા છે કે તમે બધા સારું રમશો આગળ વધશો અને ખેડા જિલ્લાનું નામ તો રોશન કરશો ગુજરાતનું પણ નામ રોશન કરશો તો સૌને ફરી એક વખત આજે બધા સર્ટિફિકેટ લેવા પધાર્યા છો તે બદલ આભાર અને જલ્દીમાં જલ્દી એ કાર્યક્રમ ચાલુ કરીશું મને ખબર છે ગણત થતું હશે કે હવે સર બંધ કરે તો સારું તો સર્ટિફિકેટનું પ્રોગ્રામ ચાલુ થાય પણ થોડા શાંત રહો અને રાહ જોતા શીખો તો સૌને ફરી એક વખત આભાર સૌ વાલીઓને ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન તરફથી આભાર કારણ કે તમારો પણ એટલો જ હાથ છે ઘણા બધા સવારે સીધા ઉઠીને મૂકવા જ આવતા હતા એટલે તમારે બી વહેલું ઉઠવું પડતું હતું પણ તમારે પણ છોકરાઓ માટે કંઈક કરવું છે એવી આશાથી સૌ સવારે વહેલા આવતા હતા અને જે કેમ સફળ થયો છે એ આપ સૌના દ્વારા જ થયો છે આ વાત કરી વિરમું છું ખૂબ ખૂબ મનીષભાઈ દેસાઈ મિત્રો નેશનલ ઉપર રમે છે તેવું જ તમે કઈક આગળ વધશો એવી એક અભિલાષા મિત્રો ખાસ આજના અતિથિ તમારા માટે અપાઈ રહ્યો છે અને સાથે સાથે તેમનો જન્મ ચાલુ જ રહે સૌના તરફથી તેમને સંભાળું પણ આપવામાં આવી રહ્યું છે એ વર્ષો જૂનો સંબંધ છે એસોસિએશન સાથે સંકળાયેલા સૌ સભ્યશ્રીઓ આ ગ્રાઉન્ડનો ઇતિહાસ બહુ જૂનો ઇતિહાસ છે આ ગ્રાઉન્ડ ઉપર આ દેશના મહાન ક્રિકેટરો કદાચ તમે તો ફરિયાદ જ નહીં હોય એ સમયમાં અહીંયા ંગ સરકારને ગવાસ્કર ને એવા મોટા મોટા ક્રિકેટરો પણ રણજી ટ્રોફી અહીંયા રમી ગયા છે ત્યાર પછી પણ અનેક મેચો અહીંયા યોજવામાં આવી ને ખાસ કરીને નડિયાદ એજ્યુકેશન સોસાયટી એની માલિકીની જમીન છે એ માલિકીની જમીનની અંદર ક્રિકેટનું ગ્રાઉન્ડ ડેવલપ કરવા માટે એક કમિટીમાં અને એસોસિએશન સાથે અને કોલેજના મંડળ સાથે પણ હું જોડાયેલો છું આજે પણ હું ટ્રસ્ટી તરીકે ત્યાં કામ કરું છું એમની સાથે વાટાઘાટો કરીને આ મેદાનને વિકાસ કરવાનો વિચાર કર્યો અને આજે તમે સૌ જોઈ શકો છો કે સારામાં સારી ટર્ફ વિકેટ સાથેની વિકેટો એ અહીંયા બનાવવામાં આવી છે અને એ જગ્યા ઉપર તમે સૌ કેમ્પના રૂપમાં હમણાં કહ્યું ને કે શરૂઆતના વર્ષોમાં ખૂબ ઓછી સંખ્યામાં દીકરા દીકરીઓ ક્રિકેટ પ્રત્યે ધ્યાન આપતા હતા પણ આજે આટલી મોટી સંખ્યામાં છસ્સોની સંખ્યા મને તો બોલતા જ મુશ્કેલી પડે છસ્સો હસ્સોની સંખ્યામાં દીકરા દીકરીઓ ક્રિકેટની રમત સાથે સંકળાય અને ભાઈ ભૂપિનભાઈએ જેમ કહ્યું એમ કે મોટો મોટો પ્રશ્ન ડિસિપ્લિન ડિસિપ્લિનની સાથે સમય સમયબદ્ધતા એ ક્રિકેટ સાથે જોડાયેલો વિષય છે ક્રિકેટની રમતમાં ટાઈમ નક્કી થયો હોય કે સાડા દસ વાગે મેચ શરૂ થશે એનો લંચ ટાઈમ ટી ટાઈમ એ ટાઈમ પ્રમાણે નક્કી થઈ જ જાય એટલે સમય બધતા એ જીવનનો એક મહામંત્ર ક્રિકેટના મંત્ર સાથે જોડાયેલો છે અને એ મંત્ર એકલા ક્રિકેટ માટે ઉપયોગી છે એવું નહીં તમારા જીવન માટે ઉપયોગી છે જો તમે તમારા જીવનમાં સમયબદ્ધ રીતે કામ કરશો ને તો તમને સફળતા મળશે અને હું તું સૌને શુભકામનાઓ પાઠવું છું કે તમને સમયનો જીવન મંત્ર જાણવાની અને શીખવાની પરંપરા પરમાત્મા શક્તિ આપે તમે સમય ને જાળવો એકલા ક્રિકેટમાં જ નહીં ભણવા હોય તો સ્કૂલે જવાનું હોય તો કોઈનું કામ કરવાનું હોય તો કોઈનો ફેરો હોય તો ઘર ઘરનું કામ કરવાનું તો એ સમયબદ્ધ રીતે તમે જો કામ કરશો ને તો તમને સફળતા મળશે સાથે મેં કહ્યું એમ કે અનેક મોટા મોટા ક્રિકેટરો આ ગ્રાઉન્ડના વિકાસ માટે આપણને સમય આપી ચૂક્યા છે કપિલ ગવાસ્કર કે કપિલ દેવ જેવી તેન્દુલકર જેવી વ્યક્તિ પણ નડિયાદમાં આવી ચૂકી છે ને એમની ટીમોની મેચો પણ આપણે આ ગ્રાઉન્ડના વિકાસ માટે યોજેલી ને ખૂબ સારો સહકાર શહેરમાંથી ને જિલ્લામાંથી પ્રાપ્ત થયેલો અને જ્યારે તમારી સામે આવ્યો છું ત્યારે એટલું કહીશ કે આ જે પેવેલિયન છે શંભુદાદા પેવેલિયન શંભુદાદા હકીકતમાં સુરતમાં રહેતા હતા પણ એ મૂળ નડિયાદના બધી ને એમની સાથે વાત કરીને આપણે આ પેવેલિયન બાંધવાનું શરૂ કરેલું અને શરૂઆતના વર્ષોમાં શંભુદાદાએ અગિયાર લાખ રૂપિયાનું ડોનેશન ક્રિકેટ એસોસિએશનને આપેલું એટલે આજે એમનું નામ એની ઉપર લખાયેલું છે વિવિધ રીતે નડિયાદમાં અને ખેડા જિલ્લામાં તે વખતે આણંદમાં પણ એસોસિએશન હતું રજિસ્ટર્ડ એસોસિએશન ગુજરાત ક્રિકેટ એસોસિએશન સાથે જોડાયેલું હોય તો ખેડા ડિસ્ટ્રિક ક્રિકેટ એસોસિએશન જોડાયેલું ને તમને સૌને ધન્યવાદ કે મુબારકબાદી આપું છું આટલી મોટી સંખ્યામાં કેમ્પમાં ભાગ લેવો અને ભાગ લીધા પછી નિયમિતતા જાળવવી એ એક મહત્વનું કામ તમે સૌ દોસ્તોએ કર્યું છે એટલે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું ખૂબ ખૂબ મુબારકબાદી આપું છું એટલે એટલું જ કહીશ કે એકવીસ દિવસનો કેમ્પ હતો ને એકવીસ દિવસમાં જે શીખ્યા છો ને એને આગળ વધારવા માટે પણ પ્રયત્નો કરવા પડશે હું તો હવે એક્સપર્ટ થઈ ગયો ઓપનિંગમાં મારા સિવાય કોઈને કશું આવડતું છે જ નહીં વનડાઉન તો હું જ રમી શકું ટુ ડાઉન તો હું જ રમી શકું વિકેટ કિપિંગ તો હું જ કરી શકું સ્લીપની ફીલી હું જ કરી શકું સારા સ્ટ્રોક હું જ મારી શકું શકે આ બધું મનમાંથી કાઢી નાખી દે વલરા ઊંચા રાખવાના નહી નીચા રાખવાના નીચા રાખશો ને તો જીવનમાં સફળતા મળશે ગૌરવ કે અભિમાન નહીં કેળવવાનું

કોણ કોણ રમે છે કેટલા રન થયા અને પેલા કેટલા રન થયા ખબર છે ધોની ટીમ એટલે ને બી જોવી એટલી ક્રિકેટ ની રમત જ જોવી એવું નહીં હું બધી રમતો જોઉં છું ટેનિસ રમાતું હોય ફ્રેન્ચ ઓપન રમાતી હોય વિમ રમાતું હોય અમેરિકન ઉપર રમાતી હોય ઓસ્ટ્રેલિયન ઉપર રમાતી હોય તો એ પણ હું જોઉં હોકીની રમત રમાતી હોય ઓરિસાની અંદર તો એ પણ હું જોઉં ફૂટબોલની રમત રમાતી હોય વિશ્વકપ રમાતો હોય તો એ પણ હું જોઉં એમ ક્રિકેટની રમત બધા દેશો સારા દેશો ઇંગ્લેન્ડ છે ઓસ્ટ્રેલિયા છે સાઉથ આફ્રિકા છે ને જે કન્ટ્રીઝ જ રમતી હોય છે અને આપણો દેશ ભારત અને પાકિસ્તાન એ બધા રમતા હોય છે એ રમતમાંથી કશુંક આપણે શીખવાનું છે હું જ મહાન થઈ ગયો એવું બનીને કોઈ દિવસ વિચારશો નહીં અને મારે કંઈક નવું શીખવું છે એવો વિચાર કરજો ને અહીંયા મનીષભાઈએ કહ્યું ને કે પૂર્ણાહુતિ પૂર્ણાહુતિ કેમ્પની છે રમતની પૂર્ણાહુતિ નથી શરૂઆત છે શીખવાનું છે શીખ્યા છે અને આગળ વધારવાનું છે નવું વિચારવાનું છે કે હું શું કરી શકું અને કેવી રીતે આગળ વધી શકું એટલે સારા પ્લેયર્સને જોઈને પોતાની રમત સુધારવા માટેનો પ્રયત્ન કરવાનો છે આપણે સારા બોલર બનવું છે સારા વિકેટકીપર બનવું છે સારા સ્લીપના ફિલ્ડર બનવું છે સારા લેટ સાઈડના ખેડ સારા બનવું છે ઓફ સાઇડમાં સારું કામ કરી શકીશું એટલે સીટમાં સારું કામ કરી શકીશું થર્ડમેન પર દોડીને સારી રીતે બોલ કરી શકીશું કેચની સારી પ્રેક્ટિસ કરી શકીશું કેચ આપણાથી ડ્રોપ નહીં થાય એનો ખ્યાલ રાખીશું આ બધી જ વસ્તુઓ ક્રિકેટ સાથે જોડાયેલી એ એકાગ્રતાનો વિચાર છે એ જીવનમાં એકાગ્રતા કેળવજો અને એકાગ્રતા કેળવીને તમે સૌ આગળ વધો એટલા જ મારી તો શુભકામનાઓ છે ઇંછા કાકાને તીંછા દાદાને આનંદ ત્યારે થશે કે આ ગ્રાઉન્ડ બનાવેલું સાર્થક બન્યું છે ને સાર્થક એટલે હું કહું છું કે અક્ષર પટેલ જેવો એ ક્રિકેટર નડિયાદનો આપણા દેશની ટીમની અંદર એક આગેવાન ક્રિકેટર તરીકે રમી રહ્યો છે અને સાથે સાથે બીજા ખેલાડીઓ પણ જોડાઈ રહ્યા છે એ તમારે પણ જોડાવવું હશે આગળ વધવું હશે ટીમમાં કંઈક ને કંઈક નવું પ્રદાન કરવું હશે તો મહેનત ને પુરુષાર્થ પરિશ્રમ અને સાથે સાથે એકાગ્રતા ધીરજ ઉતાવળ કરવાથી આપણા ફળ મળશે નહીં આપણે ધીરજથી કામ લેવું છે વિચારપૂર્વક રમવું છે કયો બોલ કેવી રીતે રમવો એનો વિચાર કરવો છે સ્પિનરના બોલર બનવું છે ફાસ્ટ બોલર બનવું છે લેગ સ્પિનર બનવું પોસ્ટ સ્પિનર બનવું એનો પણ વિચાર કરવો પડશે અને પોતાની શક્તિઓનો સદુપયોગ થાય એ દિશાનું તમે સૌ કામ કરો એટલી જ ભગવાનને પ્રાર્થના કરીશ ને ભાઈ મનીષભાઈ એને આપણા સેક્રેટરીશ્રી અને સાથી મિત્રો જે મહેનત પોરસાહ કરી રહ્યા છે એને હું ખૂબ ખૂબ ધન્યવાદ ને મુબારકબાદી આપું છું કે એના કારણે બહુ સરસ કેમ્પ આટલી મોટી સંખ્યા હું તો કલ્પિત નહીં શકતો કે છસ્સો થી વધારે દીકરા દીકરીઓ કેમ્પની અંદર ભાગ લે પણ તમને સૌને કહીશ કે જે નડિયાદમાં ત્રણ કેમ્પ ચાલે ક્રિકેટનો કેમ્પ તો તમે ચલાવો છો પણ દલાલ વિલ સોમચંદ વ્યાયામ મંદિરમાં વ્યાયામનો કેમ્પ ચાલે અંદર પણ વિવિધ અને વિવિધ પ્રવૃત્તિઓનો કેમ્પ ચાલે ત્યાં આઠસો છોકરા છોકરીઓ છે વ્યાયામ મંદિરમાં પણ સો જેટલી સંખ્યામાં તમારા જેવા બાલ દોસ્તો ભાગ લે છે એટલે તમે સૌ નિયમિત રીતે ભાગ લીધા થાવ એમને ટાઈમની જે વાત કરીએ ટાઈમનો સદુપયોગ કરો અને સરસ રીતે ક્રિકેટની રમતમાં આગળ વધો એ સાથે સાથે બીજી રમતોને પણ પ્રોત્સાહન મળે અને તમારું આરોગ્ય સારું રહે કારણ કે આરોગ્ય એ રમત સાથે જોડાયેલી વસ્તુ છે તમારા સૌનું આરોગ્ય સરસ રહે સમજ સરસ ભણો એટલું ક્રિકેટ કરવી એનાથી નહીં ચાલે જોડે ભણવાનું બી વિચારજો ને સારી રીતે ભણી ગણીને તમે સૌ વિકાસની દિશાઓ તરફ આગળ વધો એટલી જ હું તો પ્રાર્થના કરીશ વંદનીય સંતરામ વારાણસીને પ્રાર્થના કરીશ અને વ્યવસ્થાપકો જે રીતે ઇન્ટરેસ્ટ લઈ રહ્યા છે એ રીતે ચોક્કસ મને ખાતરી છે કે ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન ગુજરાતમાં તો પહેલો નંબર લાવશે જ પણ દેશમાં પહેલો નંબર લાવે એવી એમને શક્તિ પ્રાપ્ત થાય એ પ્રાર્થના સાથે ને સારી સાથે સાથે મારા જન્મદિવસની જે શુભકામનાઓ પાઠવી છે એ માટે પણ તમારા સૌનો અને વ્યવસ્થાપકોનો ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે યાદગીરીમાં ફોટો આપ્યો કેટલા વર્ષ જૂનો ફોટો છે ક્યાં પછી એ ફોટો કેટલા વર્ષ જૂનો છે ઓગણીસો ને બાવનનો ફોટો છે તે કેટલા વર્ષ થયા પંચોતેર વર્ષ થવાયા કેટલા વર્ષ જૂનો ફોટો યાદગીરી કરીને બનાવીને સરસ રીતે મળીને આપ્યો એ માટે પણ હું ગર્વ અનુભવું છું અને ખાસ કરીને મારા યુવાન દોસ્તો દોસ્તો અને દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન ખૂબ ખૂબ ધન્યવાદ ખૂબ ખૂબ મુબારકબાદી તમે ખૂબ વિકાસની દિશા આગળ વધો એવી જરૂર પરમાત્માને પ્રાર્થના સાથે આપણે ક્રિકેટની રમતમાં એક આગવી પ્રતિભા સંપન્ન કરી શકીએ એવી શક્તિ તમને સૌને મળે એ પ્રાર્થના સાથે મને સહભાગી બનાવ્યો માટે ખાસ કરીને ખૂબ ખૂબ આભારી પ્રેસ મીડિયાને કહીશ કે જેટલું બને એટલું વધારે પ્રચારનું માધ્યમ તમારું ક્રિકેટ વિશે આગળ વધે ને મીડિયા દ્વારા ક્રિકેટ શું છે એની શું જ અને સમજ મત સુધી પહોંચે એ માટે પ્રયત્નશીલ બનશો એવી આ સાથે ફરીથી સૌને ધન્યવાદ મુબારક પાદી આભાર જય હિન્દ જય મહારાજ તાલીમ આપી છે તેવા તમામ પોઝિસ્ટ સન્માનિત ફેકલ્ટીવાળા ભાઈ બહેનો

કાવ્યા વાઘેલા પટેલ ઓકે ગરિમા પટેલ નાવિયા પટેલ ડિમ્પલ મારવાડી પ્રજાપતિ ઓકે સિપરમા પટેલ ઓકે મુબારક સૈયદ ગુલામ હુસેન સૈયદ સોની વ્રજ કોટવાલ સમર્થ ઉપાધ્યાય Who's chopsy?